Audio Jungle. Audio Jungle.
Mahisagar જિલ્લામાં કડાણા સીએચસી ખાતે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત એક વિશેષ આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનું મુખ્ય આયોજન તાલુકા આરોગ્ય અધિકારી, તાલુકા અધિક્ષક શ્રી તથા તમામ તબીબી અધિકારી તેમજ તમામ આરોગ્ય સ્ટાફના અધિ- સહકારથી કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં એમડી મેડિસિન, જનરલ સર્જન, સ્ત્રી રોગ નિષ્ણાંત, બાળ રોગ નિષ્ણાંત તેમજ આંખ સર્જન તથા ઈએનટી જેવા વિભાગો દ્વારા મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું હતું, જેમાં ડાયાબિટીસ, હાઇપરટેન્શન, હૃદય રોગ, સ્ટ્રોક, કાન, નાક, ગળાને લગતી તકલીફ તથા સગર્ભા બહેનોને જરૂરી સેવાઓ પૂરી પાડવામાં આવી હતી. આ આરોગ્ય કેમ્પમાં કુલ ત્રણસો છ લાભાર્થીઓએ લાભ લીધો છે, જેમાં તમામ લાભાર્થીના હાઇપરટેન્શન અને ડાયાબિટીસની તપાસ કરવામાં આવી છે, જેમાં નવા હાઇપરટેન્શનના દર્દીઓ એકસો બાર દર્દીનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું અને ડાયાબિટીસના એકસો ચોરાણું દર્દીઓનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત મોંના કેન્સરના શંકાસ્પદ ત્રણ દર્દીઓનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું તથા સ્તન કેન્સરના શંકાસ્પદ બે દર્દીઓનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું, જેમને ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે વધુ તપાસ માટે મોકલવામાં આવ્યા છે. અને આ પ્રકારના આરોગ્ય કેમ્પના આયોજનથી ગ્રામીણ વિસ્તારના લોકોને ઘર આંગણે જ નિષ્ણાંત તબીબી સેવાઓ મળી રહેશે, જે તેમના સ્વાસ્થ્ય માટે અત્યંત લાભદાયી છે. આ સફળ આયોજન બદલ તમામ સંબંધિત અધિકારીઓ અને તબીબોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. અનિકેત જોશી, મહીસાગર.